ઓગસ્ટ મહિનામાં વંથલીમાં નકલી સ્ટીકરો સાથે કેફી પીણું વેચતા હોવાનો મામલો. આયુર્વેદના નામે કેફી પદાર્થ વેચાતો હોવાનું એફએસએલમાં ખુલ્યું. બોટલમાં આલ્કોહોલ હોવાનું એફએસએલ રિપોર્ટમાં સામે આવતા પોલીસે પાંચ ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધી. હાલ પોલીસે આસિફ મહંમદ અમરેલિયા, સુજેર નાગોરી, અબ્બાસ રાઉમા નામના ત્રણ ઈસમની ધરપકડ કરી કુલ રૂપિયા ઓગણીસ લાખની આયુર્વેદિક દવાની બોટલો પકડી પાડવામાં આવી હતી. ઝડપાયેલ બોટલમાંથી હેન્ડ સેનેટાઈઝર બનાવવામાં ઉપયોગી આઈસોપ્રોપાઈલ મળી આવ્યું.
ગઈ તારીખ ઓગણીસ સાત બે હજાર ત્રેવીસના રોજ વંથલી પીએસઆઈને બાતમી મળેલી કે વંથલીના આસિફભાઈ મોહમ્મદભાઈ અમરેલિયાની વાડીમાં ગેરકાયદેસર રીતે સિરપનો જથ્થો રાખેલો છે. જે અંગે તેઓ રેડ કરતા કુલે સાતસો પંચોતેર જેટલી જુદી જુદી સિરપની બ્રાન્ડની બોટલો મળી આવેલી અને જેની કિંમત ઓગણીસ લાખ સાડત્રીસ હજાર પાંચસો રૂપિયા હતી, જે કબજે લીધેલી. ત્યારબાદ તપાસ કરતા તેમાં જે સિરપની બોટલો છે અને જેમાં કંપનીનું નામ હતું જે અલગ હતું અને જેના એ કંપની બંધ થઈ ગઈ છે અને જે બંધ થઈ ગયેલી કંપનીના સ્ટીકરો લગાવી અને બનાવટી રીતે કેફી પદાર્થનું વેચાણ કરતા હોવાનું તપાસમાં ખુલતા વંથલી પોલીસ સ્ટેશને આ બાબતે ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે. સદર ગુનાની તપાસમાં આસિફભાઈ મોહમ્મદ અમરેલિયા, સુજર યુસુફ ગબ્બલ અને અબ્બાસ કાથડ રાઉમા એ ત્રણ જણાની વંથલી પોલીસ સ્ટેશન ધરપકડ કરેલી છે અને અન્ય બે આરોપી છે અબ્દુલ કાદિર મજીદભાઈ અને ફિરોજ અશરફ ચૌહાણ, જેઓની ધરપકડ કરવાની આગળની તપાસ ચાલુ છે.